હેલો ફ્રેન્ડ્સ, તો હવે WhatsApp ને બદલે અલ્ટરનેટિવ એપ ઇન્ડિયાની આવી ગઈ છે. તો હવે આપણે ઇન્ડિયન એપ, WhatsApp ને બદલે કોઈ ઇન્ડિયન એપ વાપરવી હોય તો તે આવી ગઈ છે માર્કેટની અંદર. હવે તેમાં શું શું ફરક છે, કઈ ફેસિલિટીઓ સારી છે, તેમાં કેવા કેવા પ્રકારના ફીચર્સ છે, ચાલો જોઈ લઈએ. તેના ફાયદા અને ગેરલાભ બંને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, WhatsApp ની બદલે તમે હવે એક નવી એપ્લિકેશન્સનો યુઝ કરી શકો છો. અહીંયા તમે પ્લે સ્ટોર પર જશો તો ઘણીવાર અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે ઘણા બધા દેશમાં ઘણી બધી એપ્લિકેશનો બેન કરવામાં આવી છે. તો તે ભવિષ્યમાં ના થાય તેના માટે ભારત સરકારે WhatsApp ની બદલે અલ્ટરનેટિવ એપ યુઝ કરી શકાય તેવી અહીંયા તમારે જોઈ શકો છો, અરટાઈ મેસેન્જર્સ કરીને એક એપ્લિકેશન્સ લોન્ચ કરી છે. તેને તમારે અહીંયા પ્લે સ્ટોર પર જઈને સર્ચ પર જઈને તે નામ સર્ચ કરશો તો તમને એ એપ્લિકેશન્સ જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, 4.8 રેટિંગ છે. અહીંયા જોઈ શકો છો, 1 કરોડથી પણ વધારે લોકોએ ડાઉનલોડ કરી લીધી છે. હવે આ એપ્લિકેશન્સના અહીંયા હું તમને બતાવી દઉં કે આ એપ્લિકેશન્સ અહીંયા અબાઉટ this એપ્સમાં જશો તો આ એપ્લિકેશન્સ અહીંયા 2021માં લોન્ચ થયેલી હતી. જોઈ શકો છો, 7 તારીખે 2021માં લોન્ચ થઈ હતી, પરંતુ અત્યારે મેક my ઇન્ડિયાના કારણે અત્યારે ટ્રેન્ડમાં આવી છે એપ્લિકેશન્સ. અત્યારે ખાલી 2025માં એ લોકોએ નવું અપડેટ કર્યું છે. હવે અહીંયા જોઈ શકો છો, તે એપ્લિકેશન્સને જેવી ઓપન કરશો ત્યારે શું શું તમને ફીચર્સ જોવા મળે છે. સેમ જોઈ શકો છો, એગ્રી એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે, ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ઓટીપી આવી જશે તો તમારે વેરીફાઈ કરી લેવાનું છે. તો આ પ્રકારનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. અહીંયા સેમ તમે તમારું ડીપી લગાવી શકો છો. અહીંયા ચૂઝ ફ્રોમ ગેલેરી કરીને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરીને અલાવ ઓલ પર કરી દેવાનું છે. આ રીતે ડીપી લગાવીને સેવ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે તમારું નામ લખી દેવાનું છે. નામ લખીને નેક્સ્ટ પર ક્લિક કરી દો. સેમ WhatsApp ની જેમ જ તમારે અહીંયા એડિટિંગ કરવાનું છે. અહીંયા અલાવ કરી દો. તો આ રીતના તમને પહેલો ઇન્ટરફેસ જોવા મળશે. WhatsApp ની જેવું જ કામ કરશે. અહીંયા તમે જોઈ શકો છો, સ્ટોરીનો ઓપ્શન્સ જોવા મળે છે, ત્યાર પછી મિટિંગનો ઓપ્શન્સ જોવા મળે છે, અહીંયા ચેટનો ઓપ્શન્સ અને ત્યાર પછી અહીંયા લાસ્ટમાં કોલનો ઓપ્શન્સ જોવા મળે છે. અહીંયા ચેટ પર ક્લિક કરશો તો અહીંયા તમે જે કોઈ સાથે ચેટ કરશો તે અહીંયા જોવા મળશે. અહીંયા ઉપર ડાયરેક્ટ મેસેજ, ગ્રુપ મેસેજ એ તમને અહીંયા ઓપ્શન જોવા મળશે. શો ઓલ પર ક્લિક કરશો, અહીંયા કોલ્સ પર ક્લિક કરશો, વોઇસ કોલ તથા વિડીયો કોલ બંને કરી શકો છો. મિટિંગની અંદર અહીંયા એક જબરજસ્ત ફીચર જોવા મળે છે. ગૂગલ મિટિંગ અને ઝૂમ મિટિંગની જેમ જ તમે અહીંયા મિટિંગ કરી શકો છો, જોઈન કરાવી શકો છો. સાથે સાથે શેડ્યુલ પર ક્લિક કરીને કોઈ પણ મિટિંગને તમે અહીંયા શેડ્યુલ પણ કરી શકો છો. ઘણા બધા ફીચર્સ અહીંયા જોવા મળે છે. સ્ટોરીઝ પર ક્લિક કરશો તો અહીંયા તમે તમારી સેમ WhatsApp ની જેમ જ અહીંયા તમે સ્ટોરી લગાવી શકો છો. અહીંયા કંઈ પણ આ રીતે લખીને કોઈ પણ ફોન્ટ સિલેક્ટ કરીને એ તમે કરી શકો છો. ટેક્સ્ટ પણ ચેન્જ કરી શકો છો. જોઈ લો, ઘણા બધા ફીચર્સ છે, સેમ WhatsAppની જેમ જ છે. અહીંયા તમારે ફોટોઝ લગાવવો હોય, વ્હીલ યુઝિંગ the app પર ક્લિક કરીને અહીંયા તમે કોઈ પણ ફોટોસ પણ લગાવી શકો છો. આપણે એક્ઝામ્પલ તરીકે આ સ્ટેટસ લગાવી દીધું છે. અહીંયા બધું જ સેમ WhatsAppમાં જેમ સ્ટેટસ લગાવતા હતા તેમ તમે લગાવી શકો છો. અહીંયા એ લોકોના સ્ટેટસ પણ તમને જોવા મળે છે. Arattai App તરફથી અહીંયા તમે જોઈ શકો છો તે લોકોએ લગાવેલા છે, તો તે સ્ટેટસ પણ તમને અહીંયા જોવા મળે છે. જેમ WhatsApp update કરે છે તો WhatsApp તેના સ્ટેટસ બતાવે છે, તેમ સેમ આ એપ્લિકેશન્સ તેના સ્ટેટસ બતાવે છે. અહીંયા સેટિંગ્સ પર ક્લિક કરશો તો સેમ WhatsAppની જેમ જ બધા ફીચર્સ અહીંયા જોવા મળશે. ઉપર સર્ચનો ઓપ્શન્સ તમને જોવા મળી રહ્યો છે, જોઈ લો. ત્યાર પછી ચેટમાં અહીંયા પ્લસ પર ક્લિક કરીને અનેબલ કોન્ટેક્ટ કરી દેવાનું છે, જેથી તમને સિંક કોન્ટેક્ટ અહીંયાથી કરી દેજો, તો જેથી આ એપ્લિકેશન જે લોકો યુઝ કરતા હશે તેનું તમને અહીંયા લિસ્ટ બતાવી દેશે. હજુ આ એપ્લિકેશન્સ ઘણા લોકો યુઝ નથી કરતા, હજુ તો નવી નવી માર્કેટમાં આવી છે. આમ તો 2021થી છે, પણ જોઈ શકો છો અહીંયા આટલા લોકો આ એપ્લિકેશન્સનો યુઝ કરે છે. હવે અહીંયા કોઈને પણ મેસેજ કરવા માંગતા હોય તો આ રીતે તેના પર મેસેજ કરી શકો છો. સે હેલો કરીને આ રીતે તેને મેસેજ જતો રહેશે અને તે જોઈ લેશે તો બે ક્લિક ખરા થઈ જશે. એ રીતે સેમ મેસેજ કરી શકો છો. અહીંયાથી તમે ઓલ પર ક્લિક કરશો એટલે અહીંયા આવી જશે. અહીંયાથી તમે ડાયરેક્ટ સેમ વિડીયો કોલ અથવા વોઇસ કોલ બંને કરી શકો છો. અહીંયા તેની ડિટેલ્સમાં જઈને મ્યુટ, ચેટ બેકગ્રાઉન્ડ બધું જ અહીંયાથી ચેન્જ પણ કરી શકો છો. જોઈ લો, આ રીતે ચેટ બેકગ્રાઉન્ડ તમારે ચેન્જ કરવું હોય તો સેટ કરી શકો છો. ઘણા બધા ફીચર્સ તમને જોવા મળી રહ્યા છે. સેમ WhatsAppની જેવા જ બધા જ ફીચર્સ અહીંયા પણ જોવા મળે છે. ઉપર ત્રણ ડોટના ઓપ્શન જોવા મળે છે, તેના પર તમે ક્લિક કરશો તો અહીંયા તમે કોઈને મેન્શન કરો છો તો મેન્શનનો ઓપ્શન્સ પણ અહીંયા જોવા મળી જશે. ત્યાર પછી અહીંયા તમે કોઈ સ્ટાર મેસેજ કરો છો તો તે ઓપ્શન જોવા મળે છે. અહીંયા પોકેટ્સમાં ખબર નહીં કંઈ હશે. લિંક ડિવાઇસ, અહીંયા તમે પીસીમાં પણ ચલાવી શકો છો અને સેમ લિંક કરી શકો છો સ્કેન કરીને, જેમ આપણે WhatsApp use કરીએ છીએ તે રીતે. અહીંયા સેટિંગ્સમાં જશો તો તમને અહીંયા ઘણા બધા સેટિંગ્સ જોવા મળી રહ્યા છે. પર્સનલાઇઝેશન પર ક્લિક કરશો તો અહીંયા ક્વિક રિએક્શન પર તમે સિલેક્ટ કરી શકો છો. એન્ટર ટુ સેન્ડ પર ક્લિક કરી શકો છો. વોઇસ મેસેજ કન્ફર્મેશન પર ક્લિક કરી શકો છો, જેથી વોઇસ મેસેજ પણ તમે અહીંયા કરી શકશો. અહીંયા સેમ તમારે બધા જ ફીચર્સ અહીંયા જોવા મળી રહ્યા છે. ડેટા એન્ડ સ્ટોરેજ પર ક્લિક કરશો તો ઓટો ડાઉનલોડ, મોબાઈલ ડેટામાં કઈ કઈ વસ્તુ ડાઉનલોડ થઈ જશે તે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંયા વાઈફાઈમાં કઈ કઈ વસ્તુ ડાઉનલોડ થઈ જશે તે સિલેક્ટ કરવાનું છે. મીડિયા અપલોડ ક્વોલિટીમાં અહીંયા આને બંધ કરી દેશો તો હાઈએસ્ટ ક્વોલિટીમાં અપલોડ થશે અને જો ઓછી ક્વોલિટીમાં કોઈને ફોટોઝ, વિડીયોઝ મોકલવા હોય તો આ નીચેનું ખરું કરી દેવાનું છે. નોટિફિકેશનમાં સેમ વસ્તુ છે, બધી જ વસ્તુ તમે જોઈ શકો છો. સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન, ગ્રુપની, ચેનલની ચેનલ પણ તમે બનાવી શકો છો. જેમ તમે WhatsAppમાં ચેનલ બનાવી શકો છો તેમ આમાં પણ તમે ચેનલ બનાવી શકો છો. Do not ડિસ્ટર્બનો ઓપ્શન્સ પણ અહીંયા જોવા મળી રહ્યો છે, એ પણ ઘણી સારી વસ્તુ છે. ડિવાઇસ એન્ડ સેશન અહીંયા જોઈ શકો છો. પીસીમાં તમારે ચલાવવું હોય તો મેં જેમ આગળ કીધું એમ લિંક ડિવાઇસ પીસીમાં અથવા તો લેપટોપમાં તમે ચલાવી શકો છો આ એપ્લિકેશન્સને તમારા બારકોડને સ્કેન કરીને. અકાઉન્ટની અંદર જોશો તો અહીંયા તમે તમારો અકાઉન્ટ ડિલીટ પણ કરી શકો છો, ડિલીટ અકાઉન્ટ કરીને.
Change phone number, number change કરવો હોય તો તે પણ થઈ શકે છે. સાઇન આઉટ પણ કરી શકો છો. આ બધી જ વસ્તુ તમને આ એપ્લિકેશન્સમાં અહીંયા જોવા મળી રહી છે. પરંતુ અહીંયા એક વસ્તુ હું તમને જણાવી દઉં કે અહીંયા chat end to end encrypted નથી, જ્યારે WhatsApp ની અંદર કોઈ પણ chat end to end encrypted રહેશે. શોર્ટમાં તમને જણાવું તો કોઈ પણ તમે ચેટ કરી રહ્યા છો કોઈ પણ વ્યક્તિ સાથે, તો એ ચેટ તમારી સિવાય બીજો કોઈ વ્યક્તિ વાંચી નહીં શકે. તમારો WhatsApp હેક કરી દેશે તો પણ વાંચી નથી શકતા. તે એક એન્ડ ટુ એન્ડ ઇન્ક્રિપ્ટેડની અંદર હોય છે એટલે. પરંતુ અહીંયા આ એપ્લિકેશન્સમાં, Arattai એપ્લિકેશન્સમાં હજુ સુધી chat end to end encrypted નથી. વિડીયો કોલ અને વોઇસ કોલ એ બંને એન્ડ ટુ એન્ડ ઇન્ક્રિપ્ટેડ છે. થોડોક સમયની અંદર આમાં પણ અપડેટ આવી જશે અને શાયદ એ લોકો પણ આની પર ધ્યાન દોરવશે અને આના પર કામ કરશે એવી અપેક્ષા છે. હવે જોઈએ આગળ શું કરે છે એ લોકો. અત્યારે તો end to end encrypted chat નથી, તો તેથી તમે કોઈ પણ એવી ચેટ ના કરો તો વધારે સારું રહેશે. પછી તમારી ઈચ્છા, તમારે જે કોઈ કરવું હોય તે તમે કરી શકો છો. અત્યારે કોઈ તમારી કોઈ આ એપ્લિકેશન હેક કરે તો તમારી ચેટ વાંચી શકે છે, એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા કોલ્સમાં તમને બધી વસ્તુ જોવા મળી જશે. અહીંયા તમે વોઇસ કોલ સેમ કરી શકો છો. અલાવ will using continue પર કરી દો. અહીંયા વિડીયો કોલ પણ કરી શકો છો. બંને વસ્તુ કરી શકો છો. અત્યારે સામેવાળો વ્યક્તિ આ એપ્લિકેશન્સ યુઝ નથી કરતો, નહીં તો બેખરા થઈ ચૂક્યા હોવા જોઈએ. તેને ઇન્સ્ટોલ કરીને અકાઉન્ટ બનાવીને એપ્લિકેશન્સ ડિલીટ કરી દીધી હોવી જોઈએ. આ એપ્લિકેશન્સ વિશે તમારે શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો, અને આમાં જો કોઈ તમને પ્રોબ્લેમ આવી રહ્યો હોય તો તમે કમેન્ટ કરો, તે ટોપિક પર હું તમને વિડીયો બનાવીને આપી દઈશ. તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલતા, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. હવે તમે કઈ એપ્લિકેશન્સ યુઝ કરશો, WhatsApp અથવા તો Arattai, મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ મેક my ઇન્ડિયાની એપ્લિકેશન છે તો તમારે એકવાર તો ઉપયોગ કરવો બને છે.